હા, મસ્ત મજાનો વ્યૂ આવે છે અત્યારે. આખું વાદળછાયું વાતાવરણ છે ને વ્યૂ જો ખાલી કેવો મસ્ત મજાનો ભાઈ. ઓકે, તો અંશ પણ આવી ગયો છે, બરાબર છે. તો ચાલો પોગી ગયા છે, પ્લાસ્ટર હાલે. ઓકે, તો હવે મકાનને બાય બાય કરી છે તો મામાના મંદિરે દર્શન કરવા આવી ગયા છે. ધીરે ધીરે કબૂતર કાઢે છે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ, જય શ્રી રામ, મહાદેવરન. ગુડ મોર્નિંગ, સોરી મોર્નિંગ નહીં, ગુડ આફ્ટરનૂન. તો કેમ છો ફેમિલી? આશા કરું છું બધા મજામાં જશો. તો આજે સવાર સવાર તો નહીં પણ બપોર છે, ઓલમોસ્ટ સાડા ચાર થઈ ગયા છે, બરાબર. અને હું અગાસીમાં આવ્યો છું ને વ્યૂ તમે જોવો છો ભાઈ, આ હા મસ્ત મજાનો વ્યૂ આવે છે અત્યારે. આખું વાદળછાયું વાતાવરણ છે ને વ્યૂ જો ખાલી કેવો મસ્ત મજાનો ભાઈ. અને તડકો તો માનો હમણાં બે દી થયા જામનગરમાં વયો જ ગયો છે. શું રાહત મળી છે ભાઈ. વરસાદ તો નથી જોઈએ એવો, જે રીતના સમાચારમાં ન્યૂઝમાં બતાડે છે કે જામનગર, દ્વારકા ને શું કે પોરબંદરમાં રેડ એલર્ટ, બટ નો, એવું કાંઈ લાગતું છે નહીં રેડ એલર્ટ જેવું. હા, એ છે કે બે દિવસથી જામનગરમાં વાદળછાયું વાતાવરણ છે કે જરાય આમ શું કે તડકો નથી. હા, બફારો થાય છે એ નો ડાઉટ, બટ તડકો છે, હા હોય છે, સવારના ભાગમાં તડકો હોય છે, બટ અત્યારે નથી, એ બહુ સારી વાત છે. અને હવે વરસાદ આવે તો સારું કહેવાય, કારણ કે બફારો જાય થોડોક. વરસાદ આવે છે પણ શું કે થોડુંક આવે ને ચાલ્યો જાય, આવે ને ચાલ્યો જાય. હા, એટલે બહુ એવો ખાસ આવતો નથી, બરાબર. બાકી વ્યૂ ચેક કરો, ચારે કોમ વાદળા વાદળા હો, કાંઈ ના ઘટે છે ને, ચારે કોમ વાદળા. બસ હવે ખાલી વરસાદની રાહ છે, સારો એક મસ્ત મજાનો વરસાદ આવી જાય. અને એમાંય મને તો ચોમાસું અને શિયાળો, હા હા એ જ ગમે હો. ઉનાળામાં જે કંટાળો આવે છે ભાઈ, હા હા. અને ગરમી, એક વસ્તુ તો ગરમી હોય, હા કાતિલ ગરમી હોય, આખાના પસીનો પસીનો થઈ ગયો હોય. આ શિયાળામાં ચોમાસામાં કાંઈ એવી ઝંઝટ જ નહીં. હા, શિયાળામાં એ છે કે ટાઢ ભાઈ, એમાં અમુકને ના ગમે, મારા જેવાને તો ગમે શિયાળો છે, ચોમાસું છે, બરાબર છે. અને બાકી જોઈ લ્યો વાળ કેવા લાગે છે, કોમેન્ટમાં કરી નાખજો. એમાં એવું છે કે વાળ કપાવીને આવ્યો એટલે થોડુંક આવા રાખ્યા છે, એમ તો કાલે કપાવ્યા. કેવા લાગે છે આ ઊંચા સારા લાગે કે આ કમેન્ટ કરી નાખજો કેવા રાખવા છે મારે, બરાબર છે. એટલે બાકી હમણાં અંશનો કોલ આવ્યો હોય કે હાલ બહાર જવું છે, અને મારે પણ મેં કીધું ચાલ મકાને જવાનું છે, મકાને ગયો નથી, બરાબર. તો મકાને જોવાઈ જાય શું ચાલે છે નવીનમાં. કે તો અંશ પણ આવી ગયો છે, બરાબર છે. તો ચાલો, એનો કોલ આવ્યો એટલે મારે વિડીયો કટ કરવો પડ્યો, બરાબર છે. ચાલો વીસ શું છે ભાઈ, બરાબર. ચાલો તો જતા આવીએ, બરાબર, મકાને. અને અંશ આવી ગયો છે, નવરો જ છે અત્યારે, બરાબર. ના થોડોક સામાન માસીના ઘરે પહોંચાડવાનો છે, પહોંચાડી દઈ, બરાબર. હાલ ભાઈ અંશ, જલ્દી હાલો, મહાદેવ જય માતાજી.
ક્યારે મહાદેવ જય માતાજી.
ચડાવો હાલો. આમથી લઈ લેવી તો કઈ ફેર ના પડે, આપણે બધી કંપની નીકળાય જ છે અત્યારે બારે બાર. કાઢી લાવો બહાર, બરાબર. મસ્ત મજા. કેમ છે? બે દી થયા વાદળા વાદળા,
વાદળા છે પણ વરસાદ નથી આવતો યાર, નાવા જવું છે.
વરસાદ નથી આવતો, એ જ વાંધો છે. બે દી થયા વરસાદ જ નથી, શું કરવું? વરસાદ નથી આવતો. મકાને
હમણાં પડી ગયા મકાન.
મકાન ના પડે, આપણે પડી ગયા.
કેટલું
ના ભાઈ ના, શું પેટ્રોલ. હાલો પોગી ગયા જી, પ્લાસ્ટર હાલે છે એમને. હું છે વિજયભાઈ?
કયું મકાન છે?
આ રહ્યું, બધું હરખું જ છે. અહીંયા એન્ટ્રી લઈ નાખી, ફ્રીમાં એન્ટ્રી લીધી છે ને મકાનમાં.
ભાઈ હા, એ તો માંગેલો ભાઈ એમ થયું.
એ માં, આ તો બંબુડા પડ્યા અહીંયા.
ઓ માં, કેવડા બંબુડા! એક મારું ઠોવા ભેગો પડી ગયો.
ઘર ભેગું થાને ભાઈ.
આ ઓલું હોય ને છત માટે ટેકા ચોકા દેવા માટે છે. કેવડા જોઈ લે.
ઓ માં, રાખી દે ભાઈ.
આ ઓના જે ટેકા ચોકા નથી, પ્લાસ્ટર કરવા માટે ચડાવે ને ઓલું સિમેન્ટ ને લિફ્ટ કરે ને, એ
હમ હા હા, એ લોકોને ઊભું રહેવા હતું રવા પટ્ટી ભાઈ કામ આવશે, છતર બનાવી.
બંબુડા નાખી દીધા છે, જો પાઇપલાઇન નાખી દીધી છે.
વાહ વાહ, એક નંબર. ના તો પાણી થઈ ગયું ચાલુ જોતો.
પપ્પા કહેતા જ તા, પાણી તો ઠાકો નાખ્યો નથી, પાણી ચાલુ ચાલુ છે.
ઈ સરકારને જોવાનું છે.
હાલો ઉપર ચક્કર મારી નાખી. ઓયમાં જો આ સેટઅપ કહી દઉં તમને બધું આખું. જો આ છે ને કિચન છે, અને આ આપણું અહીંયા શું કે સોફા રહેશે, ને અહીંયા ટીવી ટીવી સેટ,
ઓહો, ટીવી રાખ.
ટીવી રાખવું પડે.
મેં તો કીધું હું મિની થિયેટર બનાવવું છે.
હા, મિની થિયેટર નથી બનાવવું.
એમ ના હાલે યાર,
તારો ભાઈ મોટો બ્લોગર બની જાય ત્યારે બધું બનાવું.
ગેમિંગ રૂમ બનાવવું છે ભાઈ.
ગેમિંગ રૂમ પછી બહુ ઓલું થઈ ગયું. ગેમિંગ મારા યુટ્યુબનો સ્ટુડિયો ના બનાવું હે? ગેમિંગ રૂમ આ આપણો રૂમ, આપણો એટલે મારો રૂમ. વળી અંશ કે આપણો રૂમ. હાલો હું આવી જાઉં. હા ભાઈ, દિવાલ ચણાઈ ગઈ, જોઈ લે જરાક. હવે અહીંયા જો કાચ આવશે આટલામાં,
અરે વાહ, એક નંબર સ્લાઇડિંગ વાળો.
સ્લાઇડિંગ વાળો કાચ આવશે જો અહીંથી અહીંયા.
એ કપડા કોણ
અહીંયા કામ કરતા ને મજૂર એના છે. બાલ્કનીમાં મસ્ત ઉભા રહીને મજા આવે. શિયાળો ચોમાસું હોય, બાલ્કની ઉભા રહીને મસ્ત મજાની. અગાસી ક્યાં ગયું આપણી અગાસી? અગાસી ચડોઈ બા.
એક નંબર થઈ ગયો છે.
ભાઈ ભાઈ પ્લાસ્ટર થઈ ગયું છે અગાસીમાં, જોઈ લ્યો.
હવે બસ કલર બાકી એટલે ઘરે શિફ્ટ કરી નાખું છે.
આગળ બાકી છે હજી અહીંયા પ્લાસ્ટર અહીંયા થઈ ગયું છે, બધે બધે થઈ ગયું.
બંબુડા દૂર જ આવે.
મસ્ત થઈ ગયું.
એટલે ઓલી સીડી ક્યાં ગઈ ઉપર ચડવાની?
સીડી કે ઈ તો ઓલું પાણી પાતા હોય ને એટલે રાખી હોય.
એ કાકાને કે સીડી કા કોને પૂછીને કાઢી તમે?
હું કોને પૂછીને ખાઈ દી, એને બીજે કામ ના હોય.
અમારે ચડવું હોય તો એને કે ફોટા બોટા પાડવા, ફોટા બોટા પાડવા તો ચડવું હોય તો
અહીંયા એ જો ભરાઈ ગઈ છત જેવું, મસ્ત મજાનું. ચડાશે નહીં અહીંયાથી, ચડાશે ખરી પણ
ઉતરશે નહીં, ચડી તો જઈશ ગમે એમ.
ઉતરાય જાય.
હા, મારા જેવાથી ના ઉતરે હો ભાઈ.
ઉતરવામાં ઉતરવામાં સહેલું હોય, ઠેકડો જ મારવાનો હોય, ઉતરાઈ જાય. બાકી વ્યૂ જોવો ખાલી, અહીંયા વાદળા વાદળા બધે. આજે બે બે દિવસ જામનગર આખું વાદળાથી ઢકાયેલું છે, જોઈ લ્યો.
એક નંબર
જે પ્રમાણે વાદળા અને આમ થોડુંક શું ઓલું છાંટા પડવાના, વરસાદ આવવાનો હોય ને વીજળી થાય એવો, આપણે એમ કે હું પાંચ છ ઇંચ પડી જાય એવી વીજળી થાય. આરામ વરસાદ આવતો હોય તો જો પવન બેહી ગયો, જો પવન જરાય નથી. ઓકે, તો હવે મકાનને બાય બાય કરી અને નીકળી જાય, બરાબર. હાલો, વાગ્યા છે કેટલા જોવા દે જરા છે. તો મામાના મંદિરે દર્શન કરવા આવી ગયા. સિગરેટ લઈ લે જવાનું.
તારે ઉપર ચડવાની છે?
હા લઈ લે, લઈ લે, સિગરેટ ચડાવી દર્શન કરી, બરાબર. ગુરુવાર હોય એટલે તું ચડાવી દે. ચડ્ડો પહેર્યો યાર, ન જવાય અંદર. ચડ્ડો પહેરીને મંદિરમાં જવાય? ન જ જવાય ને. મારા વતી ચડાવી દે. અહીંયા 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 તું ઊભો થાય ને અહીંયા.
એને ચડાવી દો,
એક અહીંયા રાખ દે, એક અહીંયા રાખ દે. તો બધું હરખું જ છે. જો કે
ગમે ચડાવ દોસ્ત.
કરે શું તું એમ ચડાવવાની હોય?
હું હું ભરાવીને જ ચડાવું.
હું મેં ચડ્ડો પહેર્યો નકર દેખાડે. હાલો દર્શન કરી પછી નીકળીએ, બરાબર છે. મારે તો જવાશે નહીં કારણ કે ચડ્ડો પહેર્યો છે, બરાબર. ન જવાય, ન સારું લાગે. સારું લાગે કે ના લાગે પણ મને એટલી ખબર પડી કે ચડ્ડો પહેરીને ન જવાય. બહારથી દર્શન કરી લીધા આપણે મામાના, બરાબર. પછી નીકળી. અંશ કે મારી અગાસી કે કબૂતર કે આજે કે ખોઈલા નથી સવારના, એમને એમ પડ્યા છે. મેં તો કાંઈ વાંધો નહીં, હાલો. એટલે રિચાર્જ કરાવવાનું છે, રિચાર્જ કરાવી લઈ. નાસ્તો લેવાનો છે, નાસ્તો પછી લેશું, પેલે ત્યાં જતા આવી, બરાબર છે.
હંસની અગાસી અને જોઈ લ્યો, ધીરે ધીરે કબૂતર કાઢે છે, એક પછી એક નીકળે છે. બધા આમ લાઈનમાં બેસી જશે હમણાં અહીંયા. તો એ બધા જો બધા અહીંયા જ બેસી જાય. અમુક પાછા ઓવર હોય ને. કેમ લાગે વાદળા ભાઈ? આજે લુક બહુ મસ્ત છે ભાઈ, ખરેખર કાંઈ ઘટે એમ નથી. અને ઉડાડીએ દીધા જો, જાય જાય હાઈ ક્લાસ ઉડે. મારા પપ્પા મારા મમ્મીને કહે કે ઓલું ઉપર બનાવી અહીંયા કબૂતર રાખી દેવાય. મારા મમ્મી ના ગમે કબૂતર, એને હું કાંઈ રાખું જ ના.
હવે રાખી જ દે.
મેં કૂતરો માન માન લેવો તો છે કૂતરો, ફાઇનલ જેમાં જાય એટલે લાવ એકાદા દે ઉડાડું.
એટલે ઉભો રે, ગોતવા દે, ગોતવા તો દે, ક્યાં ગયો?
હવે સાંજે જમી કરી લીધું છે અને આજે ઇન્ડિયા અને ઇંગ્લેન્ડનો મેચ છે, બરાબર.
ये आखिरी जो कॉलम है
પહેલે તો વરસાદ આવતો હતો, પહેલે એવું લાગતું હતું વરસાદ રહેત ને તો આપણે આગળ આવી જાત, કારણ કે આપણે વધારે લીડથી હાલી છે અત્યારે, બરાબર.
लेकिन अभी सामने इम्तिहान लेती हुई इंग्लैंड। ईशांत जोफ्रा आर्चर सोच दिखाते हुए विकेट में जिस प्रकार का उछाल रहा है, इस पूरे ओवर में बाउंस को टारगेट किया है।
તો વાંધો ના, વરસાદ રહી ગયો અને મેચ ચાલુ થઈ ગયો ઇંગ્લેન્ડ ઇંગ્લેન્ડ વર્સિસ ઇન્ડિયા, બરાબર.
अगर हम देखें ये वाली विकेट तो ये विकेट थोड़ा टू पेस है।
જો હાઈલે રાખીએ છે મેચ, મસ્ત મજાનો મેચ જોઈ, મેચનો લુત્ફ ઉઠાવી.
के लिए कि जो भी कोई बात कर रहा था कि ये विकेट पे बॉल थोड़ा लो रहेगा, लेकिन अगर आप जोर की हिट कर सकते हैं यहाँ पे तो ऊपर नीचे उछाल है, एक तरफा बाउंस नहीं है इस विकेट पे।
હિન્દીમાં હું કા બોલવા જાઉં, ફાવતું જ છે નહીં. શું કે હિન્દીમાં? મેચનો લુત્ફ ઉઠાવી, બરાબર. અને કોહલીભાઈની વિકેટ ખરી ગઈ છે,
तो यहाँ पे भारतीय बल्लेबाजों को थोड़ा सा संभल के खेलना पड़ेगा, बाउंस के अकॉर्डिंग उन्हें अपना टारगेट सेट करना पड़ेगा।
બરાબર. છવ્વીસ ચાલે છે અત્યારે, છવ્વીસ એક ગઈ છે.
और बहुत इंपॉर्टेंट चीज जो मुझे लगती है यहाँ पे कि आने वाले बैट्समैन के साथ आप कम्युनिकेट कीजिए कि इस विकेट पे अच्छा स्कोर क्या होगा।
કાંઈ વાંધો નહીં, જીતવાના તો આપણે જ છીએ. હજી આપણા હિટમેન ઊભા છે, મિસ કરતા હોય ને તો એ છે આપણા માહીભાઈ.
पिच पे कोई सेट है तो वो दूसरे के ऊपर काम न छोड़ के आए, क्योंकि जब आप सेट हो तो आप जो काम कर सकते हो वो नया बल्लेबाज शायद समय लेगा, वो समय आप इस फॉर्मेट में ज्यादा बर्बाद कर नहीं सकते हो।
ભાઈ કોઈનું કાંઈ આવા જ ન દે, ઊભા ઊભા મારે હો. પંત અત્યારે ઉતરો છે, રિષભ પંત ને હિટમેન હજી તો છે ભાઈ, બાકી છે હજી.
बंटी ट्वेंटी थ्री में पुकारी
આની પેલાની મેચ જ્યારે ઓલો ઓસ્ટ્રેલિયા હતો ત્યારે માર્યા હતા નાઇન્ટી ટુ રન, આ વખતે મારવાના થાય જ છે, બરાબર.
पांड्या अच्छा खेले थे, लेकिन ये खिलाड़ी ने तूफान लेके आए थे एलेक्स हेल और Buttler ने आसानी से जीत लिया था एडिलेड में।
અને રિવેન્જ લેવાનું, આનું રિવેન્જ લેવાનું છે, એ લઈ નાખશું.
ये खिलाड़ी नियरली दस विकेट से ये मैच भारत को हराया था।
અને આની પેલા જે બે હજાર ને ત્રેવીસમાં ઓસ્ટ્રેલિયાએ આપણને ટી ટ્વેન્ટીમાંથી શું કે ફાઇનલમાં નહોતા પહોંચવા દીધા, એનો રિવેન્જ તો લેવાઈ ગયો. અને આ છક્કો અને આ રોહિત શર્માનો આ ચોકો, કાંઈ વાંધો નહીં.
थोड़ी सी उंगलियां फेरी आर्चर ने, बहुत जल्दी रोहित शर्मा ने पढ़ के इनफील्ड के ऊपर से जड़ा दो रनों के लिए।
ઇંગ્લેન્ડ વાળાને કે તમે લોકોએ તો આ ચોકો જોયો નહીં હોય અને ચોકો કહેવાય. બ્રેક આવી ગઈ, કાંઈ વાંધો નહીં. મેચ જોઈ મસ્ત મજાનો શું થાય છે મેચમાં આગળ જોઈ. તો ફાઇનલી દોઢ વાગી ગયો છે, દોઢ એટલે વન થર્ટી વન થર્ટી થઈ ગયો છે અને મેચ થઈ ગયો છે પૂરો. અને આજે થોડુંક મેચમાં શું કે કે વરસાદ હતો એટલે ટાઈમિંગના કારણે ડિલે હતો જ મેચ. દસ વાગે તો મેચ ચાલુ થયો, બરાબર. બાકી આમ નોર્મલી આઠ વાગે ચાલુ થઈ જાય છે, એટલે દોઢ વાગે મેચ પત્યો. અને ફાઇનલી જે જોવાનું હતું એ જોવાનું, અને આપણે ઇન્ડિયા છે એ જીતી ગયું છે સિક્સટી ટુ રનથી, સારામાં સારી લીડથી જીત્યું છે ભાઈ. બહુ મસ્ત રહ્યો આજનો મેચ ને ઇંગ્લેન્ડ સામે જીત થઈ અને જે રિવેન્જ હતો એ રિવેન્જ થઈ ગયો કમ્પ્લીટ, બરાબર. તો હવે ઓગણત્રીસ તારીખે ટ્વેન્ટી નાઈને એટલે કે રવિવારે સાઉથ આફ્રિકા સાથે ભારતનો ટક્કરનો મેચ અને ફાઇનલ મેચ છે તે દિવસે. અને તે દિવસે તો ભાઈ ફૂલ જમાવટ કરીને જોવાનો થાય જ છે મેચ ઇન્ડિયા. અને આ વખતે હું તો એમ જ કહું છું, તમે યાર તમે આપી જ દો ટ્રોફી, આ વખતે આપણી જ છે, ઇન્ડિયા જ જીતી જાય છે, તમે મેચ જ ના રમો એમ જ કહી દો કે હાલે ભાઈ ટ્રોફી લઈ જા તું, બરાબર. તો આજે વન સેવન્ટી વન રન થયા હતા, બરાબર છે. રન સારા હતા અને આપણા બોલર્સ પણ સારા છે. ખાલી એકસો ત્રણ જ રન કરવા દીધા, એકસો ત્રણ રનમાં તો ઓલ આઉટ હો. કઈ તમે યાર હલો નીકળી જ ગયા ભાઈ, અમારી જ છે ટ્રોફી આ વખતે, એવો જ સીન છે. અને એકેય મેચ હાર્યા જ નથી આપણે, બધા જીતા જ છીએ. અને એવી આશા જ કરું છું કે ઓગણત્રીસ તારીખનો મેચ પણ આપણે જ જીતીએ, બરાબર છે. તો બાકી હવે દોઢ વાગી ગયો છે અને તો અહીંયા જ કરી નાખીએ હવે આપણે પ્રેમથી બ્લોગને એન્ડ. તો આવતા બ્લોગ સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ, જય શ્રી રામ, મહાદેવર, ટેક કેર, બાય.